નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે તારીખ બાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ રવિવારનો દિવસ છે. આપણે ડિસેમ્બર મહિનાના છેલ્લા અઠવાડિયામાં એકાદ બે દિવસમાં દાખલ થઈ જઈશું, એટલે અત્યારના સમયમાં આપણા શિયાળુ પાકોમાં મોટા ભાગના આપણા પાકો એની પ્રાથમિક વિકાસ અવસ્થાના તબક્કામાંથી પસાર થઈ રહ્યા છે અને તેથી એની જે અત્યારના દિવસોની જરૂરિયાત હોય છે એના ઉપર આપણે ચર્ચાઓ નિયમિત કરતા રહીએ છીએ. પણ કેટલાક ખાતરો, કેટલાક પોષક તત્વો એવા પ્રકારના છે કે એને સમજવા માટે પણ આપણે ઘણી વખત થોડા અટવાઈ જતા હોઈએ છીએ. તો ચાર્ટમાં એટલે કે બોર્ડ મારફત આપણે કેટલાક ખાતરો, ખાસ કરીને આજે આપણે પાંચ ખાતરો એવા અહીંયા લઈએ છીએ બોર્ડ પર કે એના ઉપરની સામાન્ય માહિતી આપણા સુધી સચવાઈ રહે અને ચિત્ર મારફત આપણે એને જોઈ શકીએ કે આપણે ખરેખર અત્યારના સમયમાં આપણા કયા પાક માટે કયું ખાતર વિશેષ પોષણના રૂપમાં આપવાનું છે. સ્વાભાવિક રીતે આપણા દરેક પાકમાં ત્રણ મુખ્ય પોષક તત્વોની જરૂર હોય છે. એક નાઇટ્રોજન, બીજું ફોસ્ફરસ અને ત્રીજું પોટેશિયમ. આ ત્રણ મુખ્ય પોષક તત્વોની સાથે ત્રણ ગૌણ તત્વો આના જેટલા અગત્યના અને જરૂરી હોય છે: કેલ્શિયમ, મેગ્નેશિયમ અને સલ્ફેટ, સીએમએસ. આ ત્રણ મુખ્ય પોષક તત્વો, ત્યારબાદ આ ત્રણ ગૌણ પોષક તત્વો અને ત્યાર પછી જે સૂક્ષ્મ પોષક તત્વો આવે છે. સૂક્ષ્મ પોષક તત્વોમાં મુખ્ય પોષક તત્વો છે ફેરસ, ઝીંક, મોલિબ્ડિનમ. આ જે તત્વો છે આ બધા ખૂબ અગત્યના સૂક્ષ્મ પોષક તત્વો છે. એ સૂક્ષ્મ પોષક તત્વોની હાજરી હોય તો છોડને મુખ્ય પોષક તત્વો અને ગૌણ પોષક તત્વો જે કાંઈ ઉપલબ્ધ હોય છે એમાંથી એ પોતાનો ખોરાક સારી રીતે, ખૂબ ઝડપથી અને સંપૂર્ણપણે બનાવી શકે છે. હવે આપણે પાયામાં જે ખાતરો આપીએ છીએ એ ખાતરોમાં આપણને મુખ્ય પોષક તત્વો મળતા હોય છે. દરેક ખાતરમાં જુદા જુદા પ્રમાણમાં મળતા હોય છે. કેટલાક પાયાના ખાતરો એવા છે કે એમાંથી એકાદ તત્વ આપણને ન પણ મળતું હોય અને બે તત્વો આપણને મળતા હોય, પણ એની અંદરથી આપણને જે તત્વો મળે છે એનું જે પ્રમાણ હોય છે, એનો જે રેશિયો હોય છે, એ રેશિયોમાં બહુ લાંબો ટૂંકો તફાવત હોય છે. જેમ કે આપણે ડીએપી આપણું સૌનું જાણીતું ખાતર છે, તો ડીએપી અઢાર છેતાલીસના રેશિયામાં આપણને મળે છે, જેમાં અઢાર ટકા નાઇટ્રોજન હોય છે અને છેતાલીસ ટકા એની અંદર ફોસ્ફરસ હોય છે. હવે આપણી વાનસ્પતિક જરૂરિયાત જે છે એ જરૂરિયાતનો જે રેશિયો છે એ એક, બે અને ચાર આ પ્રમાણે છે. એટલે કે ચાર ભાગ એને નાઇટ્રોજનની જરૂર છે, બે ભાગ એને ફોસ્ફરસની જરૂર છે અને એક ભાગ એને પોટેશિયમની જરૂર છે. હવે આ ખાતરમાંથી આપણને સૌથી વધારે મળે છે ફોસ્ફરસ. હવે ફોસ્ફરસ જે પ્રમાણમાં મળે છે એ પ્રમાણમાં એમાં નાઇટ્રોજન અને પોટેશિયમનો જે રેશિયો જળવાવો જોઈએ એ નથી જળવાતો, એટલે મહત્તમ ફોસ્ફરસ આપણા પાયામાં જવા છતાં પણ આપણને ફોસ્ફરસનો પૂરતો લાભ નથી મળતો, કારણ કે બાકીના તત્વોની એમાં રેશિયો પ્રમાણે ઘટ રહી જતી હોય છે અને એની અસર વિકાસના પ્રાથમિક તબક્કામાં આપણા દરેક ખેતી પાકોમાં ખૂબ બધી આપણને જોવા મળતી હોય છે અને એનું અંતિમ પરિણામ આપણા છેલ્લા ઉત્પાદન પર પણ આપણને દેખાઈ આવતું હોય છે. તો આ જે મુખ્ય પોષક તત્વો છે એ મુખ્ય પોષક તત્વોનો રેશિયો સામાન્ય રૂપમાં પાયામાં નથી જળવાયો, તો એની જરૂરિયાતની પૂર્તિ માટે અત્યારના સમયમાં સિઝન પ્રમાણે, અત્યારે શિયાળાની સિઝન છે, તો આપણા મોટા ભાગના પાક છે એ વિકાસની અવસ્થામાં છે અને તેથી એને આ મુખ્ય પોષક તત્વો આપણે આપીએ, આપવાનું આયોજન કરીએ ત્યારે પાયાના તત્વોને ધ્યાનમાં લઈને આપણે આપીએ તો એનાથી ખૂબ સારો લાભ થવાની આપણી શક્યતાઓ હોય છે. હવે આ જે ખાતરો આપણને અત્યારના સમયમાં ઉપલબ્ધ હોય કે આપણે પાયા વખતે જ્યારે વાપર્યા હોય ત્યારે પણ ખાતરની થેલી પર મોટા ભાગે આપણને ત્રણ બ્લોક જોવા મળતા હોય છે અને ત્રણ બ્લોકમાં જ એની સમજૂતી આપણને આપવામાં આવેલી હોય છે. કાં તો પહેલું ખાનું જીરો એટલે કે ખાલી હોય છે, કાં તો બીજું ખાનું જીરો એટલે કે ખાલી હોય છે, કાં તો ત્રીજું ખાનું જીરો એટલે ખાલી હોય છે. હવે એ જે જીરોનું માપ આવે છે જે ખાનામાં, એ ખાનામાં મુખ્ય પોષક તત્વો પૈકી કોઈ પણ એક તત્વ નથી. માની લો કે એન નું ખાનું, પહેલું ખાનું ખાલી છે, તો પહેલું ખાનું એટલે કે નાઇટ્રોજન એની અંદર ઉપલબ્ધ નથી. બીજું ખાનું એનું ખાલી છે તો એમાં ફોસ્ફેટ ઉપલબ્ધ નથી. ત્રીજું ખાનું એનું ખાલી છે તો એની અંદર પોટેશિયમ આપણને ઉપલબ્ધ નથી. માની લો કે ડીએપી છે આપણું, તો એમાં બે ખાના ભરાયેલા હોય છે, એક ખાલી હોય છે, એક અઢાર, બીજું છેતાલીસ અને ત્રીજું ખાનું એની અંદર ખાલી હોય છે. હવે આપણે એનપીકે બાર બત્રીસ સોળ વાપરીએ છીએ તો એમાં ત્રણેય ખાના એના પ્રમાણ પ્રમાણે આપણને ભરેલા બતાવવામાં આવતા હોય છે કે બાર, બત્રીસ અને સોળ, એટલે કે બાર ટકા એની અંદર નાઇટ્રોજન છે, બત્રીસ ટકા એની અંદર ફોસ્ફરસ છે અને સોળ ટકા એની અંદર પોટેશિયમ છે. આ આપણા ખાતરની બોરીઓ ઉપરનું માપ છે અને એ જ પ્રમાણે અત્યારે પણ જે ખાતરો આપણે વોટર સોલ્યુબલ એટલે કે પાણીમાં દ્રાવ્ય ખાતરો જે કાંઈ છે એ ખાતરો અત્યારે જ્યારે આપણે છંટકાવ કરતા હોઈએ છીએ અને ખરીદવા જતા હોઈએ છીએ ત્યારે પણ એની આ પેકિંગ પર એ જ પ્રમાણે મોટા ભાગે એનું સ્વરૂપ ચિતરવામાં આવેલું હોય છે. હવે એમાં મુખ્ય વધારેમાં વધારે આપણે વપરાશ કરતા હોઈએ તો એ છે એનપીકે ઓગણીસ ઓગણીસ ઓગણીસ.
આ આપણું ખૂબ જાણીતું બધાનું અત્યારના સમયનું ગણો કે ખરીફ ઋતુ, ચોમાસું ઋતુનું ગણીએ આપણે તો પણ આપણા પાકને છંટકાવ માટે આપણે મહત્તમ ઉપયોગ કરતા હોઈએ એને જાણીતું હોય તો એ છે આપણું ઓગણીસ ઓગણીસ ઓગણીસ, જેમાં ત્રણેય તત્વો સમાન ભાગથી આપણને ઉપલબ્ધ હોય છે. હવે એ જ પ્રમાણે એ જ માપમાં થોડા ફેરફાર સાથે આપણને અઢાર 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 પણ ઉપલબ્ધ હોય છે. હવે અઢાર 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 જે ઉપલબ્ધ છે એની અંદર એક વિશેષતા એ છે કે આ ત્રણેય તત્વોની સાથે સાથે એના અંદર છ ટકા જેટલું સલ્ફેટ આપણને મળે છે અને તેથી એ ખાતરની અંદરથી આપણને કુલ ચાર તત્વો મળે છે. નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ આ ત્રણેય તત્વો સમાન ભાગે અને છ ટકા લેખે આપણને એની અંદરથી સલ્ફેટ મળે છે. એવી જ રીતે ત્યાર પછી બીજા ક્રમે આપણે જોઈએ તો આ એનપીકે માં પહેલું ખાનું જીરોનું ખાલી છે, પછી બાવન અને ચોત્રીસ, એટલે કે આ ખાતરની અંદર નાઇટ્રોજન નથી, બાવન ટકા ફોસ્ફરસ છે અને ચોત્રીસ ટકા પોટાશ છે અને એને પોટેશિયમ ફોસ્ફેટના નામથી ઓળખવામાં આવે છે. ત્યાર પછી આપણે ત્રીજો ક્રમ લઈએ તો બાર એકસઠ અને પછી જીરો. પોટેશિયમના ખાનામાં જીરો છે કારણ કે આ ખાતરની અંદરથી આપણને પોટેશિયમ નથી મળતું. બે તત્વો મળે છે, નાઇટ્રોજન અને ફોસ્ફરસ. નાઇટ્રોજન બાર ટકા, ફોસ્ફરસ એકસઠ ટકા અને પોટેશિયમનું ખાનું ખાલી છે. ત્યાર પછી ચોથો ક્રમ સત્તર ચુમ્માલીસ જીરો. સત્તરમાં આપણને મળે છે નાઇટ્રોજન સત્તર ટકા, ફોસ્ફરસ મળે છે ચુમ્માલીસ ટકા અને પોટેશિયમનું ખાનું ખાલી છે, જીરો છે. ત્યાર પછી પાંચમા ક્રમે જીરો જીરો પચાસ. જીરો જીરો પચાસ એટલે કે એમાં નાઇટ્રોજન પણ નથી, એમાં ફોસ્ફરસ પણ નથી, એની અંદર માત્ર પોટેશિયમ છે અને સાથોસાથ સાડા સત્તર ટકા એની અંદર સલ્ફેટ છે. અને આ જે ખાતરો છે, આ ખાતરો મોટા ભાગના એ પ્રકારના ખાતરો છે કે આની અંદર મુખ્ય પોષક તત્વોનો મહત્તમ સમાવેશ કરવામાં આવેલો છે. ત્રણે ત્રણ તત્વો, કોઈમાં ત્રણમાંથી બે, કોઈમાં ત્રણમાંથી એક, અને આ પ્રમાણે આ મુખ્ય પોષક તત્વો છે. હવે જે ગૌણ પોષક તત્વો આપણે આપવાના થતા હોય અને જે સૂક્ષ્મ પોષક તત્વો આપણે આપવાના થતા હોય એને માટે આપણે આ જ પ્રમાણે આવતા દિવસોમાં સંપૂર્ણ વિગત સાથે સમજવાનો પ્રયાસ કરીશું. આજના દિવસે અત્યારે આપણા છંટકાવના જરૂરિયાતના દિવસોમાં આ પાંચે પાંચ ખાતરોને આપણે બરાબર સમજી લઈએ. એક ઓગણીસ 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 અઢાર અઢાર અઢાર, ત્યાર પછી બે જીરો બાવન ચોત્રીસ, ત્યાર પછી ત્રણ બાર એકસઠ જીરો, ત્યાર પછી ચોથો નંબર સત્તર ચુમ્માલીસ જીરો અને પાંચમો ક્રમ જીરો જીરો પચાસ.
તો આજના દિવસે, આજના સમયે, સમયની જરૂરિયાત પ્રમાણે અત્યારના આપણા છોડને જે કાંઈ વિશેષ મુખ્ય પોષક તત્વો આપવાનો જ્યારે સમય ચાલી રહ્યો છે અને આ તમામ પોષક તત્વો આપણે સ્પ્રે મારફત પણ આપી શકીએ છીએ, ડ્રીપ ઇરિગેશન મારફત પણ આપી શકીએ છીએ. જેવી આપણી જરૂરિયાત, જેવી આપણી અનુકૂળતા, એ પ્રમાણે આ દરેક મુખ્ય પોષક તત્વોનો વિશેષ ડોઝ આપણે આપી શકીએ છીએ. અને આ જે ચર્ચા આપણે આજે કરી રહ્યા છીએ એ ચર્ચા આપણી મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એવા આપ સૌના તરફથી પણ પ્રયાસો થાય એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.